હેલો બચ્ચા લોગ, તો ફરી આપનું સ્વાગત છે મારી YouTube channel Physics from the Heart અંદર. હવે આપણે 11મા ધોરણના ફિઝિક્સના વિડીયો સ્ટાર્ટ કર્યા છે. એની અંદર આપણું પહેલું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કર્યું હતું ભૌતિક જગત. લાસ્ટ લેક્ચરની અંદર આપણે કેટલા બેઝિક કોન્સેપ્ટ જોયા અને કેટલીક નાની નાની વસ્તુ જોઈએ, આપણે કેટલાક મૂલ્ય યાદ રાખ્યા હતા. તો આજના લેક્ચરની અંદર આપણે આગળ વધીએ તો આજનો આપણો ટોપિક રહેવાનો છે ટોપિક નંબર 1.4, મૂળભૂત બળો. આજનો આપણો ટોપિક છે બળ વિશે. મોસ્ટ ઓફ તમને ખબર હશે બાળકો કે બળ એટલે શું? તો જનરલ તમે 10th સ્ટાન્ડર્ડમાંથી સાયન્સમાં આવ્યા એટલે તમે એક 10th સ્ટાન્ડર્ડમાં એક મર્યાદામાં અભ્યાસ કરીને આવ્યા છો, બરાબર? અત્યાર સુધી તમે એવું ભણ્યા કે બળ જે છે, જનરલ ક્વેશ્ચન પૂછો તો બાળકોનો જવાબ હશે કે ધક્કો મારો એને કહેવાય બળ, બરાબર? બટ થોડુંક હવે આપણે સાયન્સમાં આવ્યા એટલે આપણે દરેક વસ્તુને ડિટેલમાં સમજવાની, બરાબર? બળ જે છે એ ફિઝિક્સની અંદર એક બહુ જ મહત્વની રાશિ છે, બરાબર? તમે એમ કહી શકો કે જે કાંઈ ફિઝિક્સ જે છે એ બળ ઉપર પણ રચાયેલું છે, કારણ કે મોસ્ટ ઓફ ડિસ્કશન આપણે બધે બળની આવવાની છે. હવે બળ છે શું? તો બળ જે છે એને તમે ઘણી બધી રીતે વ્યાખ્યાયિત કરી શકો. કઈ કઈ રીતે? તમે ધક્કો મારો છો, નો ડાઉટ એને બળ કહેવાય. ગ્રેવિટી લાગે છે, વસ્તુ નીચે તરફ ખેંચાય છે, એને બળ કહેવાય. બીજી વસ્તુ, હું બોર્ડ ઉપર લખું છું, આની ઇંક જે છે બોર્ડ ઉપર ચોંટી જાય છે, એને કાંઈક બળ કહેવાય. ટૂંકમાં ઘણી બધી પ્રકારના બળ છે. ક્યાંક ઘસારો થતો હોય તો એને બળ કહેવાય. તો બળ જે છે તો દરેક જગ્યાએ ઉપયોગમાં આવવાનું છે. હવે આપણે કંઈ એને અત્યારે વ્યાખ્યાયિત કરવાની જરૂર નથી. આ ચેપ્ટરની અંદર આપણે ભણવાનું છે મૂળભૂત બળો. મૂળભૂત બળો એટલે શું કે ફિઝિક્સની અંદર દરેક રાશિમાં કેટલીક વસ્તુ મૂળભૂત હોય છે કે જે વસ્તુ ફિક્સ જ હોય છે, જે ક્યાંય ચેન્જ થવાની નથી, સમજાય છે? અને એ એક મહત્વનો પાયાનો ખ્યાલ છે. મૂળભૂત બળો એક એવા બળો હશે કે જે બળ ઉપરથી તમે બીજા બળોને વ્યાખ્યાયિત કરી શકો. તો જે મૂળભૂત બળ છે, બેઝિક બળ, એની આજે આપણે ચર્ચા કરવાની છે. તો મૂળભૂત બળની અંદર યાદ રાખો બાળકો કે ચાર બળ આવશે. પહેલું આવશે એની અંદર ગુરુત્વાકર્ષી બળ, બીજું આવશે એની અંદર વિદ્યુત ચુંબકીય બળ, ત્રીજું આવશે એની અંદર પ્રબળ ન્યુક્લિયર બળ અને ચોથું આવશે નિર્બળ ન્યુક્લિયર બળ. તો પેલી વસ્તુ બાળકો, આ તમને ચાર જે બળ જે છે એના તમને નામ ખબર હોવા જોઈએ કે મૂળભૂત બળો જે છે એ ચાર છે. એક છે ગુરુત્વાકર્ષી બળ, બીજું છે વિદ્યુત ચુંબકીય બળ, ત્રીજું છે પ્રબળ ન્યુક્લિયર બળ, ચોથું છે નિર્બળ ન્યુક્લિયર બળ. ચર્ચા કરીએ બાળકો આપણે ચારેયની. તો શરૂ કરીએ પહેલા બળથી. પહેલું બળ આપણું છે ગુરુત્વાકર્ષી બળ. આપણે મહત્વના મુદ્દા લેવાના છે. બુકની અંદર ઘણી બધી ડિટેલ આપી છે, ઘણી બધી વાતચીત કરી છે વૈજ્ઞાનિકોની, પણ આપણે એનાથી કોઈ નિસ્બત નથી. એ ફક્ત જે છે એ ઇન્ફોર્મેશન છે, માહિતી છે. આપણે મહત્વના મુદ્દા લખીએ તો પહેલી વસ્તુ યાદ રાખો કે આ જે બળ છે એ કોની વચ્ચે લાગે છે? તો યાદ રાખો કે ગુરુત્વાકર્ષી બળ હંમેશા બે દળો વચ્ચે લાગે. જેની પાસે દળ હોય એની વચ્ચે લાગે. હવે તમને ખબર છે કે પૃથ્વી ઉપર તો દરેક પદાર્થ પાસે દળ તો છે જ તે, તો બધા ઉપર ગુરુત્વાકર્ષી બળ ફરજિયાત લાગે છે. એટલે તો આને આપણે બીજા પોઈન્ટમાં વ્યાખ્યાયિત કરી કે આ બળ જે છે એ સાર્વત્રિક બળ છે, કારણ કે દરેક પદાર્થને પોતાનું દળ તો છે જ તે, એટલે એની ઉપર ગુરુત્વાકર્ષી બળ લાગે જ છે. ત્રીજી વસ્તુ, બળ લાગવા માટે કોઈ માધ્યમની જરૂર નથી. આ યાદ રાખજો ખાસ કે આ બળ લાગવા માટે કોઈ જ માધ્યમની જરૂર લાગતી નથી. અને ચોથો પોઈન્ટ, જે ચાર બળ રહ્યા ને એમાંથી સૌથી નબળું બળ, આપણી પાસે જે મૂળભૂત બળો જે છે ચાર, એની અંદર સૌથી નબળું જો બળ હોય તો એ છે ગુરુત્વાકર્ષી બળ. આટલા પોઈન્ટ્સ આની અંદર યાદ રાખો બાળકો કે જે કંઈ છે બે, એનું બે દળ વચ્ચે લાગે છે. બીજી વસ્તુ સાર્વત્રિક બળ છે. ત્રીજું કોઈ માધ્યમની જરૂર રહેતી નથી. એમનેમ લાગે છે, તમે જુઓ ગમે એની ઉપર ગુરુત્વાકર્ષી બળ લાગે, કોઈ માધ્યમ જરૂર નથી કે એ બળ લાગવું જોઈએ, બરાબર? અને લાસ્ટ કે સૌથી નબળું બળ છે. હા, ઉદાહરણ તમે એક લઈ શકો આની માટે, એક્ઝામ્પલ. તો ઉદાહરણમાં તમે શું લ્યો તો સૂર્યની આસપાસ ગ્રહોની ગતિ તમે જો બધા ગ્રહો જે છે એ સૂર્યની આસપાસ બરાબર ભ્રમણ કરે છે. તો એ સૂર્યની આસપાસ ભ્રમણ કરે છે તો એ પર્ટિક્યુલર કોઈ કક્ષામાં રહીને ભ્રમણ કરે છે. શું કામ? કારણ કે સૂર્યનું જે ગુરુત્વાકર્ષી બળ જે છે એ એમને આકર્ષી રાખે છે. સૂર્ય પાસે દળ છે અને એ જ રીતે ગ્રહો પાસે દળ છે, તો સ્વાભાવિક છે કે બંને વચ્ચે ગુરુત્વાકર્ષી બળ તો લાગવાનું જ છે. ચલો, ક્લિયર આટલું? તો આ જે કાંઈ મહત્વના મુદ્દા હતા એ ગુરુત્વાકર્ષી બળના હતા. હવે જે આપણો બીજો જે બળ છે એ છે વિદ્યુત ચુંબકીય બળ. તો બાળકો, બીજા બળની ચર્ચા કરીએ આપણે, વિદ્યુત ચુંબકીય બળની. તો જોઈએ, ધ્યાન દેજો બાળકો, વિદ્યુત ચુંબકીય બળ. ચલો, વિદ્યુત ચુંબકીય બળની અંદર શું યાદ રાખવાનું આપણે? તો ધ્યાન દો, વિદ્યુત ચુંબકીય બળની અંદર એક વસ્તુ યાદ રાખો કે પહેલા તો તમને એ ખબર પડી કે ગુરુત્વાકર્ષી બળ માટે ફરજિયાત બે દળ હોવા જોઈએ. જ્યારે તમે વિદ્યુત ચુંબકીય બળની ચર્ચા કરો તો હું તમને કેટલીક વસ્તુ સમજાવું, ખાસ ધ્યાન દેજો. એક વર્ડ આવે વિદ્યુત ભાર. તમે ઓલરેડી 10મા ધોરણમાં ભણી ગયા, બરાબર, કે પ્રવાહ રચાવવા માટે વિદ્યુત ભારનો જથ્થો પસાર થવો જરૂરી છે. તો એ વિદ્યુત ભાર જે છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો ખાસ ધ્યાન દેજો બાળકો કે વિદ્યુત ભારની ચર્ચા કરીએ તો તમને ખબર છે કે લાસ્ટ લેક્ચરની અંદર મેં તમને પરમાણુની રચના સમજાવી હતી. એની અંદર પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન વિશે તમે સ્ટડી કર્યું, તો આપણે એની જ ચર્ચા કરવાની છે. તો પહેલી વસ્તુ ક્લિયર કરો મગજની અંદર કે વિદ્યુત ચુંબકીય બળ ક્યારે લાગે, કોની વચ્ચે લાગે? તો પહેલેથી યાદ રાખો કે બે વિદ્યુત ભારો વચ્ચે આ બળ લાગે છે. આની જેવો જ પોઈન્ટ થયો, આમાં બે દળ વચ્ચે લાગતું હતું, આમાં બે વિદ્યુત ભાર વચ્ચે લાગે. હવે પાછી એમાં કેટલીક પરિસ્થિતિ હોય, બરાબર? શું પરિસ્થિતિ હોય? તો યાદ રાખો કે જ્યારે વિદ્યુત ભારો સ્થિર હોય તો એમના ઉપર ફક્ત કયું બળ લાગશે? તો એમના ઉપર ફક્ત વિદ્યુત બળ લાગશે. યાદ રાખો બાળકો કે જો વિદ્યુત ભારો સ્થિર હોય તો તેમના ઉપર ફક્ત ને ફક્ત વિદ્યુત બળ લાગે. પરંતુ જો ગતિશીલ વીજભાર હોય એમની વચ્ચે જે બળ લાગશે એ હશે વિદ્યુત ચુંબકીય બળ. ત્યારે ચુંબકીય બળની પણ અસર થવા માંડે.
તો યાદ રાખો બાળકો, જ્યાં સુધી વિદ્યુત ભાર ફક્ત સ્થિર હશે તો એમની ઉપર માત્ર ને માત્ર વિદ્યુતનું જ બળ લાગવાનું છે, પણ જ્યારે ગતિ કરશે તો એમની વચ્ચે વિદ્યુત બળની સાથે સાથે ચુંબકીય બળ પણ લાગવાનું શરૂ થઈ જશે. તો શરૂઆત આપણે બે પોઈન્ટ જોઈ લીધા વિદ્યુત ચુંબકીય બળના. આગળ વધીએ આપણે કે હવે શું સમજવાનું છે આપણે. તો ધ્યાન દેજો બાળકો, વિદ્યુત ચુંબકીય બળમાં જ આગળ વધીએ આપણે. તો યાદ રાખો બાળકો કે જ્યારે સજાતીય વિદ્યુત ભાર હોય, સજાતીય વિદ્યુત ભાર, હવે સજાતીય વિદ્યુત ભારનો મતલબ શું? હું તમને એક વસ્તુ કહું પહેલા સમજો કે પ્રોટોન જે છે એ ધન વીજભારિત છે, ઇલેક્ટ્રોન જે છે એ ઋણ વીજભારિત છે અને ન્યુટ્રોન જે છે એના ઉપર કોઈ જ વિદ્યુત ભાર નથી, એટલે ન્યુટ્રોન જે છે એ તટસ્થ છે. હવે ધ્યાન દેજો બાળકો, આપણી પાસે સજાતીય વિદ્યુત ભારનો મતલબ શું? કે કાં તો બંને વિદ્યુત ભાર ઋણ હોવા જોઈએ અને કાં તો બંને વિદ્યુત ભાર ધન હોવા જોઈએ. મેં તમને હમણાં જ કીધું કે ઇલેક્ટ્રોન ઋણ છે, એટલે સજાતીય વિદ્યુત ભાર રહ્યા કોણ? તો આપણે એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન અથવા તો પ્રોટોન પ્રોટોન, બરાબર છે? આ બંને વચ્ચે જે બળ લાગે એ અપાકર્ષી પ્રકારનું હોય, આ યાદ રાખજો. પ્રોટોન પ્રોટોન હોય અથવા તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન હોય તો એમની વચ્ચે જે બળ લાગે એ હંમેશા યાદ રાખો કે અપાકર્ષી પ્રકારનું બળ હોય છે. આગળ વધીએ આપણે વિજાતીય વિદ્યુત ભાર. જો વિજાતીય વિદ્યુત ભારની ચર્ચા કરીએ તો યાદ રાખો, વિજાતીય એટલે પ્રોટોન ઇલેક્ટ્રોન, સિમ્પલ. પ્રોટોન ને ઇલેક્ટ્રોન વચ્ચે કેવું બળ લાગે? તો એ તમારે યાદ રાખવાનું આકર્ષી બળ. તો યાદ રાખો બાળકો કે જ્યારે વિજાતીય વિદ્યુત ભારને એકબીજાની નજીક લાવો તો એ હંમેશા એકબીજાને વિજાતીય વિદ્યુત ભારને નજીક લાવો તો હંમેશા એકબીજાને આકર્ષે, એટલે કે પ્રોટોન ઇલેક્ટ્રોન ધન ઋણ બે એકબીજાને આકર્ષે. ધન ધનને નજીક લાવો, ઋણ ઋણને નજીક લાવો તો એ હંમેશા એકબીજાને અપાકર્ષે, બરાબર છે? હવે હજી આ બળ માટે આપણે ઘણું બધું લખી શકીએ કે આને પણ કોઈ માધ્યમની જરૂર નથી, એટલે બળ લાગવા માટે માધ્યમ જરૂરી નથી. પછી તમે જો ગુરુ અંતરીય બળ છે, ગુરુ અંતરીય એટલે કે મોટા અંતર સુધી લાગે છે, એટલે કે બળ જે છે એ ગુરુ અંતરીય છે, બરાબર છે? હજી એક પોઈન્ટ, હવે આપણે એની પ્રબળતા ચેક કરી. તમે અહીંયા જુઓ કે ગુરુત્વાકર્ષી બળ તો સૌથી નબળું હતું, તો એ તો આપણા માઇન્ડમાં ક્લિયર થઈ ગયું કે ગુરુત્વાકર્ષી બળ સૌથી નબળું બળ છે. તો હવે જે વિદ્યુત ચુંબકીય બળ હતું એ ગુરુત્વાકર્ષી બળ કરતા તો પ્રબળ જ છે, બટ કેટલું પ્રબળ છે, એની માત્રા કેટલી અથવા તો કેટલા પ્રમાણમાં વધારે લાગે, કેટલી અસર વધારે થાય. તો યાદ રાખો કે આ બળ ગુરુત્વાકર્ષી બળ કરતા 100 ગણું પ્રબળ છે. ચલો, 100 ગણું પ્રબળ છે. યાદ રાખજો બાળકો, ગુરુત્વાકર્ષી બળ કરતા જે વિદ્યુત ચુંબકીય બળ છે એ 100 ગણું પ્રબળ છે. ઓકે, તો હવે તમને વિદ્યુત ચુંબકીય બળનો બેઝિક આઈડિયા આવી ગયો હશે, બરાબર? અને મોસ્ટ ઓફ હું તમને કહું કે આ જે છે તમે જુઓ તો નાની નાની રચનાઓ, ખાસ તો પરમાણિક સ્તરે, કારણ કે પ્રબળ છે તો એની અંદર તમે એમ કહી શકો કે વિદ્યુત ચુંબકીય બળ તો લાગતું જ હશે, બરાબર? હવે આપણે એક કોન્સેપ્ટ જોઈએ આપણો થર્ડ, પ્રબળ ન્યુક્લિયર બળ. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, ધ્યાન દેજો બાળકો. ત્રીજું, પ્રબળ ન્યુક્લિયર બળ. નામમાં જ ઘણું બધું કહી જાય છે, આપણને સમજાઈ જાય. એક તો પ્રબળ, એટલે નામમાં જ પ્રબળ છે એટલે પ્રબળ બળ છે, બરાબર? ગુરુત્વાકર્ષી બળ કરતા એ પ્રબળ છે અને વિદ્યુત ચુંબકીય બળ કરતા પણ પ્રબળ છે. અને તમે એમ પણ કહી શકો કે ચારેય બળમાં સૌથી પ્રબળ છે. પણ કે આ લાગે છે ક્યાં અથવા તો ક્યાં આની એપ્લિકેશન છે? આપણે જોયું કે બે દળ વચ્ચે ગુરુત્વાકર્ષી બળ લાગે, બે વિદ્યુત ભાર હોય તો વિદ્યુત ચુંબકીય બળ લાગે, તો આ ક્યાં લાગે? નામમાં ખબર પડે, ન્યુક્લિયર. હવે કાલે જ આપણે જોયું કે ભાઈ ન્યુક્લિયસ, ન્યુક્લિયસ એટલે શું? તો ન્યુક્લિયસ એટલે કોઈ પરમાણુ હોય એના કેન્દ્રને ન્યુક્લિયસ કહેવાય ને એની અંદર કોણ હોય? તો પ્રોટોન ને ન્યુટ્રોન હોય. તો તમને જોઈને ખબર પડી જવી જોઈએ કે આ જે પ્રબળ ન્યુક્લિયર બળ જે છે એ ન્યુક્લિયસમાં લાગતું હશે. એટલે પહેલી વસ્તુ કે આ બળ ન્યુક્લિયસમાં લાગે છે. હવે ન્યુક્લિયસમાં કોની કોની વચ્ચે લાગે? પ્રોટોન પ્રોટોન વચ્ચે લાગે, પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે લાગે કે ન્યુટ્રોન ન્યુટ્રોન વચ્ચે લાગે? કારણ કે ન્યુક્લિયસની અંદર તો પ્રોટોન છે અને ન્યુટ્રોન છે. તો ધ્યાન દેજો બાળકો કે આ બળને વિદ્યુત ભારની સાથે કોઈ જ નિસ્બત નથી. એ પ્રોટોન પ્રોટોન, ન્યુટ્રોન ન્યુટ્રોન અને પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે લાગે છે. હવે કામની વસ્તુ કે તમે જોયું કે આ બળ જે છે સાર્વત્રિક છે, એટલે ગુરુ અંતરીય કહી શકાય, ખૂબ જ દૂરના વિસ્તાર સુધી લાગે. એ જ રીતે વિદ્યુત ચુંબકીય બળ આ પણ ગુરુ અંતરીય છે, બરાબર છે? તો આ જે છે પ્રબળ ન્યુક્લિયર બળ એ કેવું? તમે જુઓ કે ન્યુક્લિયસમાં જ લાગે. કાલે જ મેં સમજાવ્યું હતું કે ન્યુક્લિયસની ત્રિજ્યા 10ની ઓછા 14 મીટર છે, તો એ તો ખૂબ જ સૂક્ષ્મ થયું ને. તો આ વસ્તુ ક્લિયર થઈ તમને કે આ જે બળ છે એ કેવું છે? તો લઘુ અંતરીય બળ છે. કેવું છે?
લઘુ અંતરીય બળ. ચલો, બરાબર છે બાળકો. આની અવધિ કેટલી, એટલે કે કેટલા વિસ્તારમાં લાગે છે? લઘુ અંતરીય છે તો તમારે એ દર્શાવવું પડે કે ભાઈ કેટલા વિસ્તારમાં લાગે છે. તો યાદ રાખો બાળકો કે અવધિ જે છે આની અવધિ એ કેટલી? 10ની ઓછા 15 મીટર. આ યાદ રાખજો, કેટલા વિસ્તાર સુધી લાગશે? તો 10ની ઓછા 15 ઘાત મીટર, આટલા વિસ્તાર સુધી જ આની અવધિ છે, બરાબર? એનાથી પછી વધારે અંતર માટે આ લાગતું નથી. પછી આ જે બળ છે, ચાર મૂળભૂત બળો, એમાં સૌથી પ્રબળ બળ, બરાબર? તો આટલા એના મહત્વના મુદ્દા. હવે એક વસ્તુ સમજો બાળકો કે ન્યુક્લિયસની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન હતા, તો ન્યુટ્રોન તો તટસ્થ હતો. હવે ફક્ત બચ્યા પ્રોટોન કે જેની પાસે વિદ્યુત ભાર છે. તો તમે વસ્તુ સમજો કે મેં હમણાં જ તમને એક વસ્તુ કીધી કે પ્રોટોન પ્રોટોન હોય, પ્રોટોન પ્રોટોન, તો જુઓ સજાતીય વિદ્યુત ભાર, તો અપાકર્ષી બળ લાગે. તો ન્યુક્લિયસની અંદર જે બધા પ્રોટોન જે છે એ એકબીજા ઉપર અપાકર્ષણ લગાડે, તો એવું નહીં થતું હોય કે પ્રોટોન જે છે એ બીજા પ્રોટોનને ધક્કો મારીને ન્યુક્લિયસની બહાર કાઢી નાખે? શક્ય છે, બરાબર? કારણ કે બધા પ્રોટોન વચ્ચે ફાઇટિંગ ચાલતી હોય છે. એક પ્રોટોન પાછો બીજા પ્રોટોનને ધક્કો મારે, બીજો પ્રોટોન ત્રીજાને, કારણ કે અપાકર્ષી બળ સતત લાગે છે બધાય વચ્ચે, તો બધા એકબીજાને ધક્કો મારીને બહાર કાઢવાનો પ્રયાસ કરે છે. પરંતુ એવું થતું નથી, નકર તો ન્યુક્લિયસ જે છે અસ્થાયી થઈ જાય, સ્થાયી ન રહે. છતાં પણ ન્યુક્લિયસ સ્થાયી છે, આવું કંઈ થતું નથી. એનો મતલબ કે એમના અપાકર્ષી બળ કરતા પણ કોઈ અલગ બળ લાગતું હશે, આકર્ષી પ્રકારનું, કે જે એમને ન્યુક્લિયસની અંદર જકડી રાખે છે. તો ઈ બળ એટલે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ. તો યાદ રાખો કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ જે છે એ આકર્ષી પ્રકારનું બળ છે કે જે ન્યુક્લિયોન્સ, ન્યુક્લિયોન્સ એટલે ન્યુક્લિયસમાં આવેલા પ્રોટોન અને ન્યુટ્રોન, એને જકડી રાખે છે. તો સમજાણું તમને કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળની એપ્લિકેશન શું છે, બરાબર? ઓકે, તો ખાસ યાદ રાખજો બાળકો, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ જે છે. હવે હા, એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ, આની પ્રબળતા વિદ્યુત ચુંબકીય બળ કરતા કેટલી? તો આ બળ વિદ્યુત ચુંબકીય બળ કરતા કેટલા ગણું? તો યાદ રાખો કે 10ની 36 ઘાત ગણું પ્રબળ છે. ચલો, ઘણું બધું પ્રબળ થયું આ, 10ની 36 ઘાત ગણું, બરાબર? વિદ્યુત ચુંબકીય બળ ગુરુત્વાકર્ષી બળ કરતા 100 ગણું પ્રબળ, પરંતુ પ્રબળ ન્યુક્લિયર બળ જે છે એ પાછું વિદ્યુત ચુંબકીય બળ કરતા પણ 100 ગણું પ્રબળ. ઓકે, લાસ્ટ ટોપિક આપણો વીક ન્યુક્લિયર બળ. ચલો, આ જે છે નાનકડું એવું બળ છે, આની કંઈ બહુ જાજી ડિસ્કશન છે નહીં, છતાં પણ આપણે જોઈએ બુકમાં જે પોઈન્ટ્સ આપ્યા છે. તો પહેલી વસ્તુ કે બધાની જેમ કે ભાઈ ક્યાં લાગે છે, તો યાદ રાખો ન્યુક્લિયર પ્રક્રિયાઓ જેવી કે બીટા કણોનું ઉત્સર્જન માં લાગે છે. આ બળ ક્યાં લાગે છે? તો સિમ્પલ વસ્તુ છે કે ન્યુક્લિયર પ્રક્રિયાઓ. હવે કેવું છે કે ન્યુક્લિયસનો કોન્સેપ્ટ 12th સ્ટાન્ડર્ડમાં આપણે આવવાનો છે, જેની અંદર તમે જાણશો કે ન્યુક્લિયર પ્રક્રિયાઓ શું છે, શું છે આ બધું, કે જેની અંદર પાવર ઉત્પન્ન થાય, ઉર્જા છૂટી પડે. તો આ બધા કોન્સેપ્ટ 12th સ્ટાન્ડર્ડમાં આવવાના છે. તો અત્યારે આપણે એમાં બહુ ડિટેલમાં નહીં જઈએ, બટ છતાં જે બુકમાં આપ્યું છે તો આપણે એના પોઈન્ટ્સ જોતા જઈએ અને શક્ય હોય એટલે હું તમને અત્યારે સમજાવતો જાઉં છું. ન્યુક્લિયર પ્રોસેસ થતી હોય એમાં તમે નામ સાંભળ્યું હોય કે આલ્ફા છે, બીટા છે, આલ્ફા કિરણો, બીટા કિરણો, ગેમા કિરણો, આવું બધું તમને જાણ હશે તે. તો બીટા કણોનું જ્યારે ઉત્સર્જન થતું હોય તો એની અંદર જે છે ન્યુક્લિયર પ્રોસેસ કહેવાય. એ ન્યુક્લિયર પ્રોસેસમાં વીક ન્યુક્લિયર બળ લાગે. એ દરમિયાન શું થાય? તો વિદ્યુતભાર વિહીન એવા ન્યુટ્રીનો કણોનું ઉત્સર્જન થાય. આ બધી વસ્તુ આપણે ન્યુક્લિયસમાં ડિટેલમાં જોવાની છે, બરાબર? આ તો છતાં અત્યારે બુકમાં આપ્યું છે એટલે આપણે એના મહત્વના મુદ્દાઓ લખી કે પહેલી વસ્તુ એ કે બીટા કણોના ઉત્સર્જનમાં બળ લાગે. બીજી વસ્તુ કે આની અંદર ઉત્સર્જન કોનું થાય? તો ન્યુટ્રીનો. હવે ન્યુટ્રીનો જે છે એ વિદ્યુતભાર વિહીન છે. તો આટલી વસ્તુ યાદ રાખો કે કદાચ કોઈ વસ્તુ તમને નાના પ્રશ્નમાં પણ પૂછી શકે. ત્રીજો પોઈન્ટ, આની પણ તમારે અવધિ લખવાની છે. અવધિ, તો આની અવધિ 10ની ઓછા 16 મીટર. જો યાદ રાખો બાળકો, ન્યુક્લિયસની ત્રિજ્યા 10ની ઓછા 14 મીટર, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળ 10ની ઓછા 15 મીટર, વીક ન્યુક્લિયર બળ 10ની ઓછા 16 મીટર. ક્યાંય નાનકડી એવી મિસ્ટેક ન થવી જોઈએ, દરેક વસ્તુ સેપરેટલી યાદ રાખો. લાસ્ટ પોઈન્ટ, આની પ્રબળતા કેવી? તો એક તો મેં તમને પહેલા કહી દીધું કે સૌથી નબળું તો ગુરુત્વાકર્ષી છે, બરાબર? અને આ બે થોડાક પ્રબળ છે. તો આ બળ જે છે એ ગુરુત્વાકર્ષી બળ કરતા પ્રબળ, બળ કરતા પ્રબળ, પરંતુ વિદ્યુત ચુંબકીય અને પ્રબળ ન્યુક્લિયર બળ કરતા નિર્બળ. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે બાળકો વીક ન્યુક્લિયર બળની અંદર.
તો આ જે છે મૂળભૂત બળો, આનો કોન્સેપ્ટ તમને ક્લિયર હોવો જોઈએ. શક્ય હતી બધી ડિટેલ મેં તમને કીધી. હા, એક વસ્તુ તમને કહેવાની રહી ગઈ કે સ્ટ્રોંગ ન્યુક્લિયર બળની અંદર મારે તમને કહેવાનું હતું કે પહેલી વસ્તુ એ કે આપણે પહેલાં એવું સમજતા હતા કે તત્વ જે છે એનો નાનામાં નાનો ભાગ એટલે પરમાણુ. પરમાણુ જે છે એ અવિભાજ્ય અંગ છે. પણ પછી ખબર પડી કે પરમાણુ પણ, મેં કાલ તમને રચના સમજાવી કે પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોનનો બનેલો છે. તો પછી એવું માનવામાં આવ્યું કે સૌથી નાનું જે છે પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન છે. પણ હવે યાદ રાખો કે પ્રોટોન અને ન્યુટ્રોન એટલે કે ન્યુક્લિયોન્સ, ઇલેક્ટ્રોન ન્યુક્લિયન્સમાં આવતો નથી. યાદ રાખજો, ન્યુક્લિયસમાં આવેલી વસ્તુને જ ન્યુક્લિયોન્સ કહે છે. તો જે ન્યુક્લિયોન્સ જે છે પ્રોટોન ને ન્યુટ્રોન, તો એ બંને પાછા ક્વાર્ક્સના બનેલા છે. શેના બનેલા છે? ક્વાર્ક્સના. ક્વાર્ક્સ વિશે આપણે ક્યારેક ચર્ચા કરશું, બહુ ડિટેલમાં અત્યારે આવતું નથી આપણે, એટલે ફક્ત યાદ રાખો કે એ પણ ક્વાર્ક્સના બનેલા છે, બરાબર? તો આ જે કાંઈ ડિટેલ હતી બળોની ડિટેલ હતી. આશા રાખું કે તમને દરેક વસ્તુ સમજાણી હશે. તો આટલી વસ્તુ તમે જે છે એ લખી નાખો અને બુક જે છે એ તમારે ફરજિયાત બનાવવાની, જેની અંદર તમે દરેક પોઈન્ટ જે છે એ નોટ કરી શકો. તો મળીએ બાળકો નેક્સ્ટ લેક્ચરમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખો, સ્ટે હોમ, સ્ટે સેફ અને હા, ચેનલને ખાસ શેર કરો, બીજા બાળકો સુધી પહોંચાડો અને ખાસ સબસ્ક્રાઈબ કરો. ઓકે બાળકો, thank you, જય હિન્દ.